વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. બોલો સદગુરુ દેવની જય, જગ્યા ભોમની જય, ભજન કરાવેના માત પિતાની જય, નિર્વાણ માતની. સજ્જનો, આજે મંગુમાની શ્રદ્ધાંજલિ નિમિત્તે સંત શ્રી કપિલાબેન મહારાજ, એમના બંધુઓ, કુટુંબ પરિવાર સર્વ મળી આજે આખો દિવસ સમાજ ક્રિયા કરી, અત્યારે મહાપુરુષોને પધરામણી કરાવી, આપણને અર્થ પર દર્શન કરાયા, એ પરિવારને ધન્યવાદ છે. સાહેબ, જીવનની અંદર જે હાલ અજમલ બાપાએ વાત કરી, સરસ વાત કરી એમને કે બધું મળશે પણ માત પિતાનું ઋણ આપણે કઈ ચૂકવી નહીં શકીએ. એટલે કીધું છે કે માતૃદેવો, પિતૃદેવો, ગુરુદેવો અને અતિથિ દેવો, આ ચાર જાગતા દેવો છે આપણા. બધું મળશે પણ માનું ઋણ આપણે કદી ચૂકવી ન શકીએ. એનો એક દાખલો છે પંઢરપુરનો. પંઢરપુરની અંદર ભક્તરાજ પંઢર ટૂંકમાં કહી દઉં કે આ મહાપુરુષો બહુ છે. પંઢર એમની માતાની સેવા કરતા હતા અને એમની માને એવી રુધિર અંદર દુઃખ આવી ગયું ને એટલે તમે જોઈ ના જાવ એવું હતું એમનું શરીર. પંઢર નાનપણમાં બહુ તકલીફ પડી હતી. માની એવી સેવા કરતો હતો અને એ સેવા તે ભગવાનની પ્રસન્નતા થઈ. એટલે જ્યારે પંઢર માતાજીની શાન સેવા કરાવતો હતો એ ભગવાન ભગવાન દ્વાર વગર ઉભા રહ્યા અને પંઢરને એવું કહેવામાં આવ્યું કે પંઢર માગ માગે તે આપું. એ વખત પંઢરે એવું કીધું છે કે હાલે ભગવાન મને ટાઈમ નથી, હાલ મારા માતાજીની હું સેવા કરું છું. તો ભગવાને એવું કીધું કે હું કઈ જગ્યાએ વરું. એ વખત કહેવત છે કે પંઢર ઈટ મેકી અને ઈટ ઉપર ભગવાન આજે પણ ઊભા છે. સાહેબ, માતૃદેવનો એટલો પુરાવો છે. આપણે બધા બહુ સમજીએ છીએ, આપણે બહુ જ્ઞાનીએ પણ છીએ, પણ અમુક ટાઈમે આપણે વિખરાઈ જઈએ છીએ વાતમાંથી, જે કરવાની આપણે નહીં કરી શકતા. પછી તો બધું આપણે ખૂબ કરીએ છીએ, એમની કોઈ સીમા જ નહીં. અને સંતો રાત દિવસ શું આપણને આ ઠપકા આપે છે.
સંતો ઠપકા આપણું કઈ કારણ તો હશે નહીં હોય. જીવનની અંદર જો તમને એક વાત કરું, ગુરુ પદ પંકજ પૂંજતા ચૌદ લોક પૂંજાય, શિવ નંદી ગુરુ તણા ગુણ ગવાય. જે ગુરુ મહારાજ જ્ઞાન છે ને એને કદી કહેવું નહીં પડે આ વાતનું. કપિલાબેન મહારાજ જો જોયું ને તમે આજે આજે ખાડીના નિવાસની અંદર તમે જોયું ને, એમણે આજે અઠવાડિયેથી એક જેવી સેવા કરે છે અને આજે ગામની અંદર પણ એમની બહુ બોલબાલા છે. જવાહરલાલ મહારાજને પણ ખબર છે એ વાત નહીં. સંત જે ગામમાં હોય ને એ ગામમાં પરિવર્તન આવે કે કદી રહે જ ના. ગમે એટલે આપણે વાતો કરીએ, ભૂખ લાગે તો ભોજન ખાવું પડે, ભૂખ લાગે તો ભોજન ખાવું પડે. ભોજન જ્યાં સુધી ના ખાઈએ તો એ પ્રાપ્તિ ના થાય. અને ભજન કરવું છે તો સદગુરુના શરણમાં જવું પડશે. જ્યાં સુધી આપણે ગુરુના શરણમાં નહીં જઈએ ત્યાર સુધી આપણી પ્રાપ્તિ કદી નહીં થાય ક્યાંય. એટલે કીધું છે, ગુરુ ગોવિંદનો ખડા મેં કિસકો લાગુ પાય, ગુરુદેવની બલિહારી કે ગોવિંદ બદલાઈ દિયા. ગુરુ બિના જ્ઞાન ના ઉપજે, ગુરુ બિના ના બેટા ભેદ, ગુરુ બિના નાના સંજય, ભલે ચારે વાતો વેદ. આપણે બધા ગમે એટલી વાતો કરીએ, ગમે એટલા બધો ગુટકા બેસતા કરે, ગમે એટલા ભજન કહીએ, પણ જ્યાં સુધી સદગુરુના શરણમાં ના જઈએ ત્યાર સુધી આ સ્થિતિ આપણે પ્રાપ્તિ ના થાય. જ્યારે આ દેશ ઉઠશે, આ દેશ જ્યારે છેલ્લો ટાઈમ હશે ત્યારે કઈ જગ્યાએ જાય એ આપણને ખબર નથી. કેમ કહો, જ્યારે સદગુરુના શરણમાં નહીં જાય ત્યારે આપણે ખબર નહીં વાત નહીં. જો સદગુરુના શરણમાં જાય ને તો વાતની આપણને ખબર પડશે. ગુરુ મહારાજ શાન બતાવે છે. છેલ્લા ટાઈમે ગુરુ મહારાજ બલોરા મહારાજ શાન બતાવે કે જ્યારે દેશ ઉભાન થાય ને આ અણી વર્તન ઉભા રહેજો તો જ્યોતિમાં જ્યોત મિલી જાય, પછી કરવા પણ બધું મટી જાય, કઈ વસ્તુ કોઈ જગ્યાએ જાય જ નહીં. એક દાખલો નહીં મહાપુરુષનો. એક કહેલા મહાપુરુષ હતા સંત, એમને એવું કીધેલું કે મારો દેહ છૂટે ને તારે નોબત વાગશે. સમજજો તમે વાતને, મારો દેહ છૂટશે એ વખત નોબત વાગશે તો સમજો નોબત વાગે મારો દેહ છૂટે સમજી લેજો. એ વખત એવું થયું, બાપાનો ખાટલો બારણે ઓગણામાં હતો અને દેહ છૂટી ગયો એમનો, અને નોબત ના વાગી. એટલે એમના ઘરવાળા ચિંતા કરવા માંડ્યા કે બાપા તો આવું કઈ ગયા હતા કે મારો દેહ છૂટે તો નોબત વાગશે, તો નોબત વાગી કેમ ના? બહુ અર્થ પર ચર્ચા કરવા માંડ્યા. એવા મેં મહાપુરુષો નીકળ્યા, એને કીધું કે બધું બધું શું છે કે અમારે અહીંયા મહાપુરુષ એવું કહી ગયા હતા કે મારો દેશ છૂટે તો નોબત વાગે, પણ નોબત ના વાગી એ પૂરો અમને મળ્યો નથી, તો એમની સદગતિ પામી નથી. તો મહારાજે એવું કીધું કે બાપાનો દેહ છૂટો મહાત્માનો, તો મોટો કઈ જગ્યાએ હતો? કે ઓગણામાં. કઈ જગ્યાએ? બોરડી પાસ મોટો તો લઈ દો.
મોતો તો બોડીને ચલાઈ ગયા. અને મહાપુરુષ ચેતન હોય, આ મહાપુરુષ રાત દિવસ કેમ મહેનત કરે, ચેતનતા બહુ છે એમના. એ બોડીને તો મોતો લઈ ગયા અને મહાપુરુષે એ જગ્યાએ મોતો નિશાની પકડી તો પાક્કું રણ જેવું બોર્ડ થઈ ગયું. મારે ખબર પડી કે મારો ના માનો આ જીવડો અમર જતો રહ્યો છે. એટલે બોર્ડ નીચે પાડ્યું, જો બોર્ડ પડ્યું, જીવડો મરી ગયો, એટલે નોબત વાગી સાહેબ મારા. એટલે જીવનની અંદર આપ તો બહુ જ્ઞાની છો, ક્ષત્રિય સમાજમાં કોઈ કહેવા જેવું નથી, તમે તો બહુ જ્ઞાની છો, ઘસારો પણ બહુ છે. એટલે આપણે બધા કોઈ બી બાબતની કોઈ સમાજમાં વ્યસન મુક્તિ હોય, આવું બધું હોય તો આપણે નિવારણ કરવાનું છે બધા ભેગા મળી. કારણ કે હવે યુગ બહુ આગળ આવી ગયો છે. પહેલા આપણે કેટલી મજૂરી કરતા ખબર છે, રાત દિવસ કેટલી મજૂરી કરતા ખબર છે. અત્યારનો વર્ગ તમે જો નાની ઉંમરનો બધા ધંધે લાગી ગયા છે અને જો ફેશન પણ વધી રહી છે. તો અમે બે હમણાં પંદર દિવસ અઠવાડિયા પહેલા બે ના બની ગયું આપણે વાઘડોદની અંદર, તમે જોયું ના જોયું બાઇકો. આજે હું એક વાસલવા મારે લગ્ન હતા અને હું જોયો ને બાઇકો ચલાવીને તમે શું વાત કરું ભાઈ. એટલે નવજીવન એક વાત કરું કે તમે ઘરથી નીકળો ને તમારા ઈષ્ટદેવ, તમારા ગુરુદેવ એમને તમે પગે લાગી નીકળ્યું, તમારા માતા પગે લાગી નીકળ્યું. તમે જો આવું અત્યારે પાછો ને ઘરની ઓગણે તમે જો માતા પિતાને અને ગુરુને કોઈ તમારું ઈષ્ટદેવને પગે લાગીને જાઓ ને તો તમે આવશો તારું તમારું ન ખોલવાનું છે સાહેબ મારા. આ દેવ દેવતાની કૃપા કરી રહી છે સાહેબ. એટલે આટલું કઈ મારી વાણી વિના મારો કાર્યક્રમ એક કાતરા છે કાળપરા, એટલે હું હવે તમારા બધા રજા માગું છું. આટલું કઈ મારી વીણા માગું. બોલો સદગુરુ દેવની જય, રામચંદ્ર ભગવાન કી જય, નિર્વાણ મહાપુરુષની જય.